જય ભાથીજી મહારાજ. મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો, આ ફાગવેલ જાય છે આ ભક્તો અને ઘોડીલા સાથે. તો મિત્રો, વિડીયોમાં તમે આગળ બન્યા રહેજો, ભાથીજીના સાક્ષાત પરચા તમને બતાવીશું. તો મિત્રો, જોઈ શકો છો, જેને ભાથીજી રમતા હોય એ જ આ કરી શકે, બાકી કોઈની તાકાત નથી મિત્રો. એ તમને ખબર જ હશે કે ફાગવેલનો ધણી સુરો ભાથીજી મહારાજ. તો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહેજો. આ તલવારથી એક એક માણસનું એક વિડીયોમાં આગળ બન્યા રહેજો મિત્રો. માણસ પર તરબૂચ મૂકી અને કાપવાની જેવી તેવી વાત નથી મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો. આ ફાગવેલના જો ધણી ના હોય ને પરચા તો જ થઈ શકે મિત્રો, બાકી કોઈનું કામ નથી. તો આગળ વિડીયોમાં બનાવી જો, તરબૂચ આવી ગયું છે અને તમે વિડીયોમાં જોઈ શકો છો, એક માણસ સૂઈ પણ ગયું છે, એના ઉપર તરબૂચ મૂકવામાં આવશે અને પછી તલવારથી કાપવામાં આવશે. આ સાક્ષાત ભાથીજીનો પરચો હોય તો જ કપાય મિત્રો. તો મિત્રો, વિડીયોમાં પૂરો જોજો, બહુ મજા આવશે તમને પણ ભાથીજીના પરચા જોવાનું અને આ બધું. કોઈક દિવસ તમે પણ ફાગવેલ આવ્યા હશો તો મિત્રો તમે જોયું જ હશે કે લોકો શું નથી કરતા ફાગવેલમાં. જય ભાથીજી મહારાજ. મિત્રો, વિડીયોમાં કોમેન્ટમાં લખી દેજો. તો મિત્રો, જોઈ શકો છો તમે, ભાથીજીનો પરચો આવી તો ગયો જ છે. તમે એન્ડ સુધી જોજો વિડીયો, તમને બધું જ ખબર પડી જશે મિત્રો વિડીયોમાં શું છે. હવે તરબૂચ કાપ કાપશે મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં. જય ભાથીજી મહારાજ મિત્રો. તો મિત્રો, આ છે ફાગવેલનો ધણી. જુઓ, ફકદેને તલવારથી ઉડાડી દીધું ને, એને કહેવાય પરચા ફાગવેલના ધણીના મિત્રો. જય ભાથીજી મહારાજ. મિત્રો, કોમેન્ટમાં લખી દેજો. વિડીયો ગમે તો લાઇક અને કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન ઓન કરી દેજો, એટલે તમને મારા વિડીયો આવતા તમને ખબર પડી જાય. જય ભાથીજી મહારાજ. મિત્રો, ફાગવેલના વિડીયો અને અન્ય બ્લોગ કોઈ પણ જોવા માટે મિત્રો પરચા તમે તો વિડીયોમાં જોયા જ કે ફાગવેલના કેવા છે સુરા ભાથીજી મહારાજના. જય ભાથીજી મહારાજ મિત્રો. તો મિત્રો, આગળ વિડીયોમાં જોઈએ અને મારા બીજા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક અને કોમેન્ટ અને સબસ્ક્રાઈબ તો કરી જ દેજો મિત્રો. તો આગળ તમને વિડીયો મૂકેલા છે, તમે જોઈ લેજો આગળ મારી ચેનલમાં જઈને. આ છે ફાગવેલના પરચા સુરા ભાથીજી મહારાજ. જય ભાથીજી મહારાજ મિત્રો.
મિત્રો, તલવારબાજી થઈ રહી છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. એક નહીં પણ ચાર ચાર જણા તલવારબાજી કરી રહ્યા છે, વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, આગળ વિડીયોમાં બન્યા રહેજો. જય ભાથીજી મહારાજ. તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીશું આગલા વિડીયોમાં મિત્રો. જય ભાથીજી મહારાજ.
ફાગવેલમાં મેળો ભરાય ભાથીજી, ફાગવેલમાં મેળો ભરાય ભાથીજી.